નર્મદાના કેવડિયામાં આદિવાસી બે યુવાનોની હત્યાનો મુદ્દો સમગ્ર નર્મદા નહીં, ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો છે. આ મુદ્દે ચૈતર વસાવાએ લડત આપી, આદિવાસી યુવાનોએ, આદિવાસી સમાજે લડત આપીને આખરે સરકારે કાર્યવાહી કરવી પડીને સહાય જાહેર કરી, ન માત્ર સરકાર પરંતુ એજન્સીએ. સૌથી મોટો મુદ્દો એ વાતનો છે કે શું આ મુદ્દો રાજકીય છે? તેનો જવાબ છે ના, આ મુદ્દો રાજકીય નથી, પરંતુ ગુજરાતની અને સમગ્ર દેશની એ તાસીર રહી છે કે ગુજરાતમાં જ્યારે જ્યારે પણ કોઈ ઘટના ઘટે, દુર્ઘટના ઘટે, તેમાં ઓટોમેટિકલી રાજકારણ ઘૂસી જાય છે. આ સમગ્ર ઘટનાને એક બીજા પરિપ્રેક્ષમાં જોવાનો પ્રયાસ કરીશું. આપ જે થંબનેલ વાંચીને આવ્યા છો કે ચૈતર વસાવાના ચક્રવ્યૂહમાં ભાજપ ફસાઈ ગયું, એ સવાલ છે. આ સવાલને સમજવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak, હું છું નિશીથ રાજ્યગુરૂ અને આજના નિષ્કર્ષમાં વાત કરીએ ચૈતર વસાવાએ બનાવેલા એક ચક્રવ્યૂહ વિશે. તો સૌથી પહેલા આપ સમજી લો કે આદિવાસી યુવાનોની જે હત્યા થઈ છે તેમાં આદિવાસી પરિવારોને, આદિવાસી સમાજને ન્યાય મળવો જરૂરી છે. જે આરોપ સરકાર પર લાગી રહ્યો છે, આરોપને ગંભીરતાથી લઈને સાચા આરોપી જો હજુ પણ બહાર હોય તો તેને ઝડપવા, તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરવી એ સરકારની જવાબદારી છે. અને સૌથી મોટી વાત એ છે કે શાંત ગણાતા ગુજરાતમાં એવા તો કેવાય લુખ્ખા તત્વો છે ને એવા તો કેવાય ગુંડાઓ છે જે આટલી નિર્મમ રીતે યુવાનોને માર મારે, એટલો માર મારે કે યુવાનોની હત્યા થઈ જાય. આખી ઘટનાને એક સીધી લાઈનમાં હું આપને સમજાવવાનો પ્રયાસ કરું તો ઘટના ઘટી, ચૈતર વસાવા પોતાનો મત વિસ્તાર ડેડિયાપાડા છોડીને કેવડિયા પહોંચ્યા, ધરણા કર્યા અને આદિવાસી યુવાનને જે હત્યા થઈ છે પરિવારને ન્યાય અપાવવા માટે લડત શરૂ કરી. લોકોમાં એ ચર્ચા છે કે આ મુદ્દો જે વ્યક્તિએ પહેલો ઉઠાવ્યો એ ચૈતર વસાવા છે. તે બાદથી આજ દિન સુધી હજુ આ મુદ્દો સળગતો રહ્યો છે. આટલા દિવસની અંદર ઘણું બધું બદલાઈ ગયું, ઘણું બધું પરિવારને મળ્યું, પરિવારના વિડીયો પણ આવ્યા, ત્યારબાદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પણ થયા, સરકારે પણ સહાય જાહેરાત કરી. પરંતુ આ તમામ મુદ્દે એક બીજો પરિપ્રેક્ષ ચૈતર વસાવાના એંગલથી જો જોઈએ તો આ કહાની થોડી અલગ લાગે છે. જ્યારે આ મુદ્દો બન્યો, એક વાતને જો આખું પિક્ચરને જોઈએ તો એક વાત બહુ સરળ રીતે સમજાઈ જાય જેવી એવી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય કેવડિયામાં ઘટના ઘટી, ત્યાં પહોંચી જાય. હવે સ્વાભાવિક રીતે લોકનેતા હોય તો સમાજને ન્યાય અપાવવા માટે એ નથી જોવાતું કે આ નેતા ક્યાંના છે, ધારાસભ્ય ક્યાંના છે, સાંસદ ક્યાંના છે. સામાજિક દ્રષ્ટિએ જ્યાં પણ ગુજરાતમાં ઘટના ઘટે, પોતાના જિલ્લામાં ઘટના ઘટે તો નેતાઓ પહોંચે, પરંતુ પહોંચ્યા બાદ તેમનું પહેલું પગલું શું હોય છે ને એ નક્કી કરે છે કે આ નેતાના મનમાં શું ચાલી રહ્યું છે. ચૈતર વસાવાએ જે કર્યું એ સમાજ માટે યોગ્ય જ કર્યું, એ સમાજનું કહેવું છે.
પરંતુ ચૈતર વસાવાના આ પ્રયાસને, ચૈતર વસાવાના આ પગલાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેટલા ગભરાયા હોય તેવી લોકમુખે ચર્ચા ચાલે છે. ચૈતર વસાવા ત્યાં પહોંચ્યા, ધરણા કર્યા, પરિવારની સાથે બેઠા અને એજન્સી સાથે રકઝક થઈ. એજન્સી ઉપર પ્રેશર બનાવવામાં ચૈતર વસાવા સફળ રહ્યા અને પરિવારને યુવાન દીઠ 20 લાખ રૂપિયા એટલે કુલ 40 લાખ રૂપિયાની સહાય અપાવી. હવે આ જ એજન્સીની વાતમાં ભારતીય જનતા પાર્ટી કહી રહ્યું છે કે એજન્સી પર પ્રેશર ક્રિએટ કરવામાં માત્ર ચૈતર વસાવાનો હાથ છે એવું નથી. આ મુદ્દે જશ ન લેવાનો હોય, પરંતુ ચૈતર વસાવા એવું કહી રહ્યા છે એટલે અમે એવું કહીએ છીએ કે માત્ર ચૈતર વસાવા નહીં, પરંતુ અમે પણ મોટો રોલ અદા કર્યો છે એજન્સી પર પ્રેશર બનાવવા માટે. હવે ચૈતર વસાવાનું આપ ચક્રવ્યૂહ સમજજો. ચૈતર વસાવાનું આ ચક્રવ્યૂહ ઊભું કરેલું નથી, પરંતુ ચૈતર વસાવાએ લીધેલા પગલાથી એક ચક્રવ્યૂહ બન્યું. કોની માટે? સત્તાધીશો માટે, ભારતીય જનતા પાર્ટી માટે. ચૈતર વસાવાએ નક્કી કર્યું કે આપણે આ યુવાનને, યુવાનના પરિવારને ન્યાય અપાવવો છે ને એની માટે જે પણ કાર્યક્રમ કરવા પડે એ ચૈતર વસાવાએ કર્યા. પોતાના મત વિસ્તારથી દૂર કેવડિયામાં કાર્યક્રમો કર્યા, કાર્યક્રમોમાં સફળતા મળી, કાર્યક્રમોમાં લોકો જોડાયા, યુવાનો જોડાયા. એ જ વાતની સાબિતી હતી કે ચૈતર વસાવા ભલે પોતાના મત વિસ્તારથી દૂર હોય, પરંતુ આદિવાસી સમાજનું સમર્થન ચૈતર વસાવાને મળી રહ્યું છે. હવે આ વાત ઇમ્પોર્ટન્ટ શું કામ છે, મહત્વની શું કામ છે? આ વાત મહત્વની એટલા માટે છે કારણ કે કેવડિયા ગરુડેશ્વર તાલુકો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. કેવડિયા હોય કે અન્ય કોઈ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો હોય જ્યાં તડવી સમાજ, આદિવાસી સમાજ વસે છે, ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. અને એટલો મજબૂત ગઢ છે કે આટલા વિરોધ છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટી જીત્યું છે. જિલ્લા પંચાયતને 5-6 તમામ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે. તેમ છતાં ચૈતર વસાવાને ત્યાં સમર્થન મળ્યું, એ ચૈતર વસાવાની પહેલી જીત હતી. બીજો મુદ્દો કહું કે ભારતીય જનતા પાર્ટીના નેતા, કોંગ્રેસના નેતા આ વિરોધમાં પહેલા દિવસથી હાજર હોવા છતાં લોકોમાં એ ચર્ચા છે કે ચૈતર વસાવાના કહેવાથી જ એજન્સીએ પરિવારને સહાય કરી. આ ચૈતર વસાવાની બીજી જીત હતી. ચૈતર વસાવાને જે કાર્યક્રમો જાહેર કર્યા અને જે જનસમૂહ, જે આદિવાસી સમાજ બહાર નીકળ્યો, એ ચૈતર વસાવાની ત્રીજી જીત હતી.
હવે થયું શું કે ચૈતર વસાવાનું વધતું સમર્થન અને આ સમગ્ર ઘટનાથી સરકાર પર વધતું પ્રેશર એ સરકાર સહન ન કરી શકી. ચૈતર વસાવાના કારણે, આ લોકો કહી રહ્યા છે, ચૈતર વસાવાના કારણે સરકાર મજબૂર થઈને પોતાના મંત્રીઓને ત્યાં મોકલ્યા. પહેલા આવ્યા જગદીશ વિશ્વકર્મા મંત્રી સાહેબ, તેમણે આવ્યા, પરિવારને મળ્યા, સાંત્વના પાઠવી, પ્રેશર વધ્યું. બીજા દિવસે મંત્રીશ્રી આવ્યા કુબેર ડિંડોર સાહેબ. અને આપ જોજો કે આ પ્રેશર કેટલું વધ્યું. આ ગાંધીનગર સુધી આદિવાસી યુવાનોની હત્યાનો મુદ્દો કેટલો ગાજ્યો હશે કે કુબેર ડિંડોર માત્ર એકલા ન આવ્યા, પરંતુ જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓને લઈને ત્યાં પહોંચ્યા અને તાત્કાલિક પરિવારને સહાયની જાહેરાત કરી. 4,12,000 પેટે 8,24,000ની સહાય આપી. એટલું જ નહીં, પરિવારને કાચું મકાન હોય તો પાક્કું મકાન બનાવી આપવાની પણ સાંત્વના આપી, જાહેરાત કરી. અને એની સાથોસાથ જો અન્ય કોઈ સમસ્યા હોય તો સરકાર તમારી સાથે ઊભી છે નું આશ્વાસન પણ કુબેર ડિંડોર આપીને ગયા. હવે આ શું સૂચવે છે? આ ચક્રવ્યૂહ શા માટે અમે કહીએ છીએ અથવા તો આ ચૈતર વસાવાનું ચક્રવ્યૂહ અમે શા માટે કહીએ છીએ? તો મુદ્દાસર સમજી લો. એક તો ચૈતર વસાવાનો મત વિસ્તાર ન હોવા છતાં એવા વિસ્તારમાં જવું, ત્યાં ધરણા પર બેસવું અને પરિણામ લાવવું, એનાથી પ્રેશર ક્રિએટ થયું ભારતીય જનતા પાર્ટીમાં. કોંગ્રેસના નેતા, ભાજપના નેતા, અન્ય સામાજિક નેતા હાજર હોવા છતાં લાઇમલાઇટમાં લોકોના મનમાં જે ચિત્ર છપાયું એ ચિત્ર હતું ચૈતર વસાવા. અને આ જ ચક્રવ્યૂહના કારણે, આ જ પ્રેશર ટેક્ટિકના કારણે ભારતીય જનતા પાર્ટીએ વાત સમજી ગઈ કે આ મુદ્દો મોટો થાય એ પહેલા એ પરિવાર પાસે પહોંચી જવું જોઈએ ને એટલા માટે જ મંત્રીઓ ત્યાં પહોંચી ગયા હતા. હવે એના બે દ્રષ્ટિકોણ છે, આપ સમજો. હું બહુ ક્લિયરલી કહું છું કે આજ છે અથવા તો આજ થયું છે એવું નહીં. સરકારનું કામ છે ને સરકારે પોતાના કાર્યના ભાગરૂપે જ ત્યાં મંત્રી મોકલ્યા અને જાહેરાત કરી. કદાચ ચૈતર વસાવા ત્યાં ન હોત તો પણ સરકાર ગઈ હોત, પરંતુ લોકોમાં એ ચર્ચા છે કે ચૈતર વસાવાએ બીડું ઝડપ્યું એટલા માટે સરકાર ઉપર પ્રેશર બન્યું ને એટલા માટે જ સરકારે તાત્કાલિક સહાયની જાહેરાત કરી. હવે લોકો જે સમજે છે, લોકો જે વાતો કરે છે એ જ અમે આપને કહી રહ્યા છીએ. મુદ્દા નંબર 2 કે જો ચૈતર વસાવા અહીંયા ન આવ્યા હોત, કેવડિયા ન આવ્યા હોત, ધરણા ન દીધા હોત, મુદ્દો ન ઉઠાવ્યો હોત, તો સૌના મનમાં એક જ સવાલ છે કે તો શું આટલી ઝડપી કાર્યવાહી સરકારે કરી હોત? અમે એવું પણ સાંભળ્યું છે કે ચૈતર વસાવાના આવ્યા પહેલા એજન્સીના જે લોકો છે એ ત્યાં હાજર પરિવારને અથવા તો લોકોને સાંભળવા પણ તૈયાર નહોતા.
હવે ભારતીય જનતા પાર્ટી એમ કહી રહ્યું છે કે ચૈતર વસાવા આ મુદ્દે રાજનીતિ કરે છે, જશ લઈ રહ્યા છે ને એટલા માટે અમે સ્પષ્ટીકરણ કરીએ છીએ કે એજન્સી સાથેની વાત હોય કે સહાયની વાત હોય, એમાં સરકારનો એટલો જ રોલ છે. હવે બંને પક્ષે એક વાત સમજી લેજો, અને અમે પણ બહુ સ્પષ્ટપણે કહીએ છીએ કે આ મુદ્દે રાજનીતિ ન થવી જોઈએ, આ રાજનીતિનો મુદ્દો નથી. પરંતુ મેં પહેલાં કહ્યું એમ કે એક જ સિક્કાની બીજી બાજુ જો રાજકીય દ્રષ્ટિકોણથી જોઈએ તો એક આ પણ છે. એનો મતલબ એવો નથી થતો કે યુવાનોની હત્યા મામલે રાજનીતિ થાય અથવા તો રાજનીતિ આગળ વધે, બિલકુલ નહીં. પરંતુ ચૈતર વસાવાએ ઊભું કરેલું અથવા તો જાતે ચૈતર વસાવાના કારણે ઊભા થયેલા ચક્રવ્યૂહમાં ભારતીય જનતા પાર્ટી ફસાઈ અથવા તો પ્રેશરમાં આવી એવી લોકોમાં ચર્ચાઓ જાગી છે. હવે એના કારણે શું થશે એ પણ હું આપને કહી દઉં. તો એના કારણે એ થશે કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ગરુડેશ્વર તાલુકો, ત્યાં ચૈતર વસાવા સેંધ મારવા માંગે છે, ત્યાં ડેન્ટ પાડવા માંગે છે એવી ચર્ચાઓ છે. અને આ ઘટનાથી ચૈતર વસાવાને મહદ અંશે સફળતા મળી હોય તેવી પણ ચર્ચાઓ છે. નંબર 2, કે જો ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ચૈતર વસાવા આવે છે તો શું ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી છે? તો હા, ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી છે ને કોંગ્રેસ માટે પણ મુશ્કેલી છે. હવે તમે વિચારતા હશો કે ઇન્ડિયા ગઠબંધન છે તો ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસને શું મુશ્કેલી છે? તો આપને કહું કે ગરુડેશ્વર તાલુકામાં કોંગ્રેસના કદાવર નેતા પણ હતા અને એ કદાવર નેતાઓના હોવા છતાં કોંગ્રેસ ત્યાં હાર્યું અને હવે એમની ગેરહાજરીમાં ચૈતર એન્ટ્રી લેવા ઈચ્છે છે. અને ચૈતર અમારી સાથેના ઇન્ટરવ્યૂમાં પણ એક બે વાર બોલી ચૂક્યા છે કે જો ગઠબંધન થશે તો અમે એના વિશે નિવેદન આપીશું. એટલે હજુ એ વાત નક્કી નથી. શક્ય છે કે આમ આદમી પાર્ટી અથવા તો ચૈતર વસાવા ખુદ સમગ્ર તાલુકા જિલ્લા પંચાયતમાં એકલા જંપ લાવવાના વિચારમાં હોય. હવે એનો મતલબ એવો નથી થતો કે ચૈતર વસાવા આ બધું એની માટે કરે છે. એનો મતલબ એવો પણ નથી થતો કે સરકાર આ બધું એની માટે કરે છે. પરંતુ જે ઘટના જિલ્લામાં ઘટી રહી છે અને જે અત્યારની સ્થિતિ છે એ પ્રમાણેથી રાજકીય પરિણામોમાં નાના મોટા ફેરફાર થતા હોય છે, પરંતુ હજી એ સમય દૂર છે. પરંતુ ચૈતર વસાવાની કેવડિયામાં એન્ટ્રી ઘણી બધી વાતો સૂચવે છે. ચૈતર વસાવાની આ સમગ્ર મુદ્દે સતત એક્ટિવ રહેવું એ ઘણી બધી વાત સૂચવે છે. મનસુખ વસાવાને પણ એ આમંત્રણ આપી ચૂક્યા છે કે આ મુદ્દે તમે જોડાઓ, અમારી સાથે જોડાઓ. એનો મતલબ એ છે કે ભલે આ મુદ્દે રાજકારણ ન થતું હોય, પરંતુ એક બીજો પરિપ્રેક્ષ આ સમગ્ર ઘટનાનો એ છે કે રાજકીય નેતાઓને આ ઘટનાથી નુકસાન ફાયદાની ચિંતા તો છે.
જનતાને નથી અને જનતાએ કરવી પણ ન જોઈએ અને આ મુદ્દે રાજનીતિ થાય તો બોલવું પણ જોઈએ. પરંતુ આ રાજનેતાઓ છે, એણે લીધેલા પગલાં, એણે કરેલી વાતો એ માપીને સમજી વિચારીને બોલે છે. સમાજનું કામ કરે જ છે, સમાજનું નામ કામ કરવું જ જોઈએ, પરંતુ જ્યારે ઘટનાનો પરિપ્રેક્ષ બદલાય ત્યારે એની અસર પરિણામ પર થાય છે. એ ભૂતકાળમાં અનેક કહાનીઓ સાબિત કરી ચૂકી છે. હવે સવાલ એ છે કે ડેડિયાપાડા છોડી કેવડિયા જવું, જિલ્લો તો એક જ છે, એટલે એમાં કોઈ નવી વાત નથી કે કોઈ નેતા અહીંથી જાય, એટલે કે અમરેલીના નેતા ભાવનગર ન જઈ શકે એવો કોઈ નિયમ નથી, અથવા તો સાવરકુંડલાના નેતા રાજુલા ન જઈ શકે એવો પણ કોઈ નિયમ નથી. કહેવાનો મતલબ એ છે કે શું ચૈતર વસાવાને રાજકીય કોઈ ફાયદો છે આનાથી? આવતીકાલે એક વિસ્તૃત ચર્ચા કરીશું આની ઉપર. આપને સમજાવવાનો પ્રયાસ કરીશ કે શું રાજકીય ફાયદો ચૈતર વસાવાને થઈ શકે છે. આજના વિડીયોમાં અમારું જે એનાલિસિસ છે એના વિશે તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં, આવતીકાલના વિડીયોમાં ફરી મળીશું અને મેં જે સવાલ મૂકીને જઉં છું એની ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી મને એટલે કે નિશીથ રાજ્યગુરુને રજા આપો અને જતા જતા વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો આ વિડીયોને, અને જો હજુ સુધી Gujarat Tak સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ કેટલાક વિડીયોઝ, આવા જ કેટલાક સમાચાર અમે આપના સુધી પહોંચાડવાનો રોજ પ્રયાસ કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે. નમસ્કાર.